ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે તેવી રીતે રાજકીય પાર્ટીના નેતાઓ છે તે નિવેદન કરવામાં જરાક પણ ખચકાઈ રહ્યા નથી, એલફેલ નિવેદનો આપી રહ્યા છે. તેના કારણે ગુજરાતનું રાજકારણ પણ ગરમાતું દેખાઈ રહ્યું છે. ભરૂચ લોકસભા સીટની વાત કરીએ તો ભરૂચ લોકસભા સીટ પર જબરજસ્ત વસાવા ત્રિપુટી વચ્ચે જંગ જામ્યો છે, જ્યાં એક તરફ mansukh vasava છે, બીજી તરફ chaitar vasava છે અને ત્રીજી તરફ દિલીપ વસાવા છે. તે વચ્ચે ફરી એકવાર મનસુખ વસાવાનો એક કથિત ઓડિયો સામે આવ્યો છે, જેના કારણે વિવાદ વકર્યો છે. જેમાં mansukh vasava અને આદિવાસી સમાજના એક યુવક વચ્ચે વાતચીત થાય છે, તે વાતચીતનો કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ ઓડિયોએ વિવાદ સર્જ્યો છે. શું સમગ્ર ઘટના હતી અને શું વાતચીત આ ઓડિયોમાં થઈ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા છ ટર્મથી ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાને સાતમી વખત ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા સીટ પર ટિકિટ આપી છે. mansukh vasava તે પોતાના બેબાક નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં રહે છે. પછી તે ભારતીય જનતા પાર્ટી સામે પણ જ્યારે બોલવું પડે ત્યારે બોલવામાં ખચકાતા નથી, એટલે તેમની જે છબી છે તે બેબાક નેતા તરીકે માનવામાં આવે છે. ત્યારે ઘણા બધા તેમના વિવાદિત નિવેદનો, ઓડિયો ક્લિપ પણ ભૂતકાળમાં વાયરલ થઈ ચૂક્યા છે, તેના કારણે તેઓ વિવાદમાં ઘેરાઈ ચૂક્યા છે. હવે તેમનો વધુ એક કથિત ઓડિયો છે તે આદિવાસી યુવક અને mansukh vasava વચ્ચે વાયરલ થયો છે, જે ઓડિયોમાં થોડાક સમય અગાઉ જ્યારે મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી ભાષણ આપ્યું હતું કે ત્રણ મહિના પછી અમારી સરકાર બનવાની છે, જોઈ લઈશું, તે પ્રકારની વાત કરીને તેમણે વિરોધીઓ ઉપર જે પ્રહાર કર્યા હતા તેના કારણે હવે રાજકારણ ગરમાયું છે. આને લઈને આદિવાસી સમાજના એક યુવક દ્વારા મનસુખ વસાવાને ફોન કરીને પ્રશ્નનો જવાબ માંગ્યો હતો કે સામે આદિવાસી સમાજ જ છે, તમે કોને જોઈ લેવાની વાત કરો છો? આને લઈને mansukh vasava છે તે બરાબર અકળાયા હતા અને સામે જે યુવક છે તેને ખરી ખોટી પણ સંભળાઈ હતી. પહેલાં તો જે કથિત ઓડિયો સામે આવ્યો છે, જે ઓડિયોમાં વાતચીત થઈ છે તે સાંભળી લો.
હલો
હલો.
મનસુખભાઈ,
હા
ઉત્તમભાઈ રાઠોડ બોલું છું. મારી વાત પૂરી ન થાય ને ત્યાં લગીન તમે ફોન ન કાપતા.
હા,
તમે એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે ત્રણ મહિના પછી તમે છો ને અમે છીએ, તો તમે એક સાંસદ તરીકે આપણા સમાજના જ લોકોને જે આ ચેલેન્જ આપો છો તે કેટલી હદે વ્યાજબી છે?
કઈ કઈ બાબતનો?
હવે તમારો વિડીયો ગામ આખામાં ફરે, કઈ બાબતનો શું તમે જાહેર મંચ ઉપરથી બોલો છો?
હા તો પણ હું તે તો કેટલું કેટલું બોલું છું એવું તો પણ હું બોલ્યો છે?
તમે બોલ્યા એમાં કે ત્રણ મહિના પછી તમે જોઈ લોજો, હું જ પાછો આવવાનો છું, પછી તમે જેટલા નડો છો ને અત્યારે,
આવવાનો જ છો ને, અમે જ જીતવાના, ભાજપ જ જીતવાના છે.
એટલે તમને અભિમાન છે?
હા, તમે જેવું માનો તે ભાજપ બીજો કોઈ જીતે ના.
એટલે એમ નહીં, તમે તમે એક વિચાર કરો કે અત્યારે આપણા આદિવાસી સમાજની કઈ પરિસ્થિતિ છે. મણિપુરની ઘટનાથી માંડી અને આપણા આખા આદિવાસી પટ્ટાની અંદર અનુસૂચિત પાંચ ને છ નો જે અમલ નથી થતો, છતાં પણ તમે આ સત્તાના જોરથી અભિમાનથી જે સમાજની સામે જે નોર કરાવો છો.
અભિમાન નહીં, અભિમાન તમે લોકો તમારે અભિમાન ને તમારે તમે તમારામાં આદિવાસી લાગણી હોય ને તો મારી સાથે તમે આ રીતના ભાષામાં ની વાત કરો.
ના ના, હું તો ભારતના, જોવો સાંભળો, હું તો ભારતના સંવિધાનના પ્રોટોકોલ પ્રમાણે તમે એક સાંસદ છો ને એટલે સવાલ કરું છું, અને હું પણ આદિવાસી ભીલ છું.
તમને તમને રાઈટ નથી મને કહેવાનો, તમને તમને કોઈ અધિકાર નથી મને સલાહ આપવાની. તમે કોણ મોટી ટોપી થઈ ગયા સલાહ આપવાવાળા?
સલાહ નથી દેતો, સલાહ નથી દેતો, સલાહ નથી દેતો. તમે એક સાંસદ છો.
તું કોણ મોટી સલાહ આપવાવાળી? કઈ તું જાણી મોડી છે તું?
અરે ભાઈ, ઝાડની મૂડી નથી, હું એક ભારતનો નાગરિક છું, આપણા આદિવાસી સમાજનો છું.
અરે તું ગમે તેટલો ટોપી હોય ને, ગમે તેટલો ટોપી હોય, મારે કઈ પડી નથી.
સાંભળો, એટલે તમારો મતલબ કહેવાનો એમ છે કે તમે જે તમારી રીતે હાલો છો એ બરોબર છે.
હા, તું કોઈ થાય તે તોડીને ભડાકો કરી લેજે જા.
હે
તું થાય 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 તે થોડીક ભડાકો કરી લેજે તારેથી.
સાહેબ, તમે જે આ સંવિધાનિક જોવો શું છે,
અમે પાર્ટીની વિચારધારામાં કામ કરવાવાળા લોકો છે, અમે પાર્ટીની લાઈનમાં ચાલવાવાળા લોકો છે, અમારો પાર્ટીનો એજન્ડા લઈને અમે ચાલીએ છીએ. તમારા પ્રમાણે નથી ચાલવાનું અમારે.
એટલે તમારે ને તમારે ને સમાજની પીડાને કઈ લેવા દેવા નથી ને, એનો મતલબ ઈ થયો ને.
મારે પાર્ટી સાથે લેવા દેવા, પાર્ટી સાથે
તમારે સમાજને ને જે તકલીફ છે ને કઈ લેવા દેવા નથી ને.
આ મારા પાર્ટી સાથે તું રેકોર્ડિંગ કરે ટોપીના ટોપીના.
પાર્ટી સાથે પાર્ટી સાથે જોવો, પાર્ટી સાથે સમાજ હોય ને.
અરે તારી હાથે હું મારે વાત કરું, તું તો કોણ મોટો ટોપી છે?
અરે હું સમાજના પાસ આપવાની,
તું તું મને પૂછવા વાળો કોણ?
અરે સંવિધાનિક ધોરણે સમાજનો વ્યક્તિ બોલું છું, તમને તમને પૂછું છું.
ના ના, તને પૂછતો નહીં, તું તો ગુંડો માણસ છે,
હે
તું ગુંડો આતંકવાદી જેવો લાગ્યો મને.
અરે રે, તમે અસલ તમારી જે પદ્ધતિ જે છે ને એની ઉપર તમે અત્યારે આ શબ્દ બોલો છો સાહેબ મારી સાથે.
રે સાચી વાત, તું આ જે તું જે ભાષામાં વાત કરીને મને એવું લાગે કોઈ ડાઉટફુલ લાગે છે કોઈ. ના ના, મને તો તું નીચ ને નાલાયક માણસ લાગ્યો આવી ભાષા વાત કરે છે.
હું તમને સંવિધાનિક વાત કરું છું એ નાલાયક વાત છે એમ નહીં.
ના ના ના, નાલાયક છે તું,
હું તમને જે સંવિધાનિક ધોરણે સાહેબ તમારી દ્રષ્ટિમાં કદાચ જે તમને સવાલ કરે ને એ નીચને નાલાયક જ હોય છે.
આ લંપટ માણસ. આ તું લંપટ માણસ છે, એક નંબરનો લંપટ છે.
અને ઓમય સત્તા પક્ષને ક્યાં મંજૂર છે? એની સામે તો કાંઈ સવાલ કરો એટલે તમે દેશદ્રોહી થઈ જાઓ, ધર્મ વિરોધી થઈ જાઓ, આવી બધી તમારા સ્ટેટમેન્ટ હોય છે.
હા હા હા, તું હા તું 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 આતંકવાદી છે એક એક પ્રકારનો.
જો હું તમને સવાલ કરું છું એટલે તમે મને આતંકવાદી કયો છો ને, આજ તો તમારા ગુણ છે.
હા, આતંકવાદી જ છે તું, આતંકવાદી જ આવો સવાલ કરે.
તમે જો સવાલ કરે ને એટલે માણસ તમારા માટે ખરાબ થઈ જાય છે. અને એ તમારા એકની આદત નથી, બધા લોકોની આદત છે.
હા ના, તું આતંકવાદી જ છે. હા
જેટલા લોકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે ને એ બધા જ લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે.
હા, તો એટલી જ સત્તામાં તમારી તાકાત નથી કે ભાજપ વાળાને કોઈ ઉખાડી શકે.
અમે ભારતના સંવિધાનને માની અને કાયદાકીય તમને બે શબ્દ કહેતા હોય કે તમારી રજૂઆત કરતા હોય તો તમે એનો અર્થ પણ ઊંધો લ્યો છો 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 અને છો.
તમારામાં કોઈ તાકાત નથી કે ભાજપ વાળાને હટાવી શકે. તો તમારામાં તાકાત છે, જીતો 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 ચૂંટણી જીતો, તમારામાં તાકાત હોય તો. હા હા, તું આવીને મેદાનમાં તારામાં તો તું લડી લે તારા, તો તું
એ તમે મર્યાદા ઓળખો છો સાહેબ, તમે મર્યાદા ઓળખો છો, તમે વાતનો ટ્રેક ચેન્જ કરો છો.
તારી હાથે ગાડી દેવી પડે ને મારે.
હે
ગધેડીના તું એટલે તું કોણ મોટો ટોપી આતંકવાદી છે?
હા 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 સાહેબ, તમે મને આતંકવાદી કયો છો, આ બધી વસ્તુ તમને
હા, તું તું જે ભાષા વાત કરે ને નક્સલવાદી ને આતંકવાદી આતંકવાદી છે તું.
સાહેબ એવો મને અનુભવ નથી, તમને હશે, હું તો એવા કોઈ વ્યક્તિને ઓળખતોય નથી
મને મને લાગ્યું તારી ભાષા પરથી.
સાહેબ. એવો અનુભવ તમને હોય, હું તો એવા કોઈ વ્યક્તિને ઓળખતો જ નથી.
ના ના, તું છે જ ને, તું તું છે, તું આતંકવાદી નક્સલવાદી છે.
હાલ જેવી રીતે જે ભરૂચ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava, તેમનો જે કથિત ઓડિયો વાયરલ થયો છે તેના કારણે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. જેમાં મનસુખ વસાવાને જે આદિવાસી યુવક છે તે પ્રશ્ન કરે છે કે આદિવાસી સમાજના જે પ્રાણ પ્રશ્ન છે, જેમાં આદિવાસી યુવકે કહ્યું કે મણિપુર હિંસાથી લઈને પાંચમી છઠ્ઠી અનુસૂચિને લઈને જે અલગ અલગ પ્રશ્ન છે, આદિવાસી સમાજ છે તે હજી પણ ક્યાંક ને ક્યાંક ઝઝૂમી રહ્યો છે. તે પ્રકારના સવાલ કરતાની સાથે મનસુખ વસાવાએ પણ કહ્યું હતું કે હું પાર્ટી લાઇનથી ચાલવાવાળો વ્યક્તિ છે, પાર્ટી જે મને કહેશે એ પ્રકારે હું કામગીરી કરું છું. વાત આટલેથી ન અટકતા જેવી રીતે આદિવાસી યુવકે મનસુખ વસાવાને સવાલ કર્યા તો મનસુખ વસાવાએ તેને આતંકવાદી પણ ગણાવી દીધો. આજને જ લઈને હવે ચર્ચાઓ વેગવાન બની છે. mansukh vasava અવારનવાર આરોપો પણ મૂકતા આવ્યા છે કે આવી રીતે વિરોધી પક્ષના નેતાઓ છે તેમના લોકો દ્વારા મારો ઓડિયો રેકોર્ડિંગ કરીને વાયરલ કરવામાં આવતો હોય છે અને આ કથિત ઓડિયો ફરી એકવાર સામે આવ્યું છે, જેણે ભરૂચની રાજનીતિ ગરમાઈ છે. હવે જોવાનું રહ્યું આ ઓડિયો છે તે લોકોમાં કેટલી અસર પહોંચાડે છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં જેવી રીતે mansukh vasava પોતાના પ્રચાર પ્રસારમાં નિવેદનો આપી રહ્યા છે, સામા પક્ષે chaitar vasava પણ વળતા પ્રહાર કરી રહ્યા છે, તેના કારણે ભરૂચનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.